સ્વાગત છે તમારું ઝી ચોવીસ કલાકના વિશેષ કાર્યક્રમમાં. હું તુષાર પટેલ અને રવિ અગ્રવાલ વાત કરીશું વડોદરા લોકસભા બે હજાર ઓગણીસની બેઠકની. લોકસભા બે હજાર ઓગણીસની બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે શ્રીમતી રંજનબેન ભટ્ટ, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર છે પ્રશાંત પટેલ. બે હજાર ચૌદની ચૂંટણીમાં ભારે જંગી બહુમતી સાથે નરેન્દ્ર મોદી અહીંયાથી જીત્યા હતા અને ત્યારબાદ બે હજાર ઓગણીસની આ ચૂંટણીમાં ભાજપે સાંસદ તરીકે રંજનબેન ભટ્ટને ફરીથી રિપીટ કર્યા છે, જ્યારે કોંગ્રેસ દ્વારા એક નવો ચહેરો, યુવા ચહેરો પ્રશાંત પટેલને પોતાના ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે.
બિલકુલ, જે રીતના વાત કરીએ તો રંજનબેન ભટ્ટ ફરી વખત રિપીટ થયા છે. અત્યારે એક ટર્મ સુધી તે સાંસદ રહ્યા છે અને સાંસદ કાળ દરમિયાન તેમણે કયા પ્રકારના કામો કર્યા છે વડોદરા માટે તેમના પાસેથી પૂછીશું અને કયા મુદ્દાને લઈને પ્રજાની વચ્ચે તેઓ હવે મત માંગવા જવાના છે તે પણ તેમની પાસેથી પૂછીશું. રંજનબેન, કયા પ્રકારના કામો પાંચ વર્ષ દરમિયાન આપના દ્વારા કરવામાં આવ્યા છે?
સાડા ચાર વર્ષ હું સાંસદ તરીકે વડોદરાના નગરજનોની સેવા કરી શકી. વડોદરા લોકસભા એટલે કે વડોદરા શહેર હોય, સાવલી હોય કે વાઘોડિયા વિધાનસભા હોય, તમામ જગ્યાએ સેવા કરવાનો જે મોકો મળ્યો, અનેક વિકાસલક્ષી કામો કર્યા. રેલવેની વાત કરીએ તો રેલવે આદર્શ રેલવે સ્ટેશન બનાવ્યું, કામ ચાલુ છે. મને એનું લોકાર્પણ કરવાનો પણ સૌભાગ્ય પ્રાપ્ત થવાનું છે. વડોદરામાં દેશની પ્રથમ નંબરની રેલ યુનિવર્સિટી પણ આવી રહી છે. અમદાવાદથી મુંબઈ જતી બુલેટ ટ્રેનનું ટ્રેનિંગ સેન્ટર પણ વડોદરાને છે. છાયાપુરી રેલવે સ્ટેશનને સેટેલાઇટ બનાવવાનું સૌભાગ્ય પણ મને પ્રાપ્ત થયું છે. અત્યારે કામ ચાલુ છે, લોકાર્પણ કરવાનું સૌભાગ્ય પણ મને પ્રાપ્ત થવાનું છે. દેશની બીજા નંબરની અને ગુજરાતની પ્રથમ નંબરની સ્પોર્ટ્સ યુનિવર્સિટી પણ વડોદરાને મળી છે. એરપોર્ટની વાત કરીએ તો એરપોર્ટને પણ દેશનું બીજા નંબરનું ગ્રીન એરપોર્ટ એ મારા સાંસદીય કાર્યકાળ દરમિયાન થયું છે. જ્યારે સાંસદ બની ત્યારે વડોદરાથી મુંબઈ અને વડોદરાથી દિલ્હી આ બે જ જગ્યાએ ફ્લાઇટ ચાલુ હતી. હવે વડોદરા, ઇન્દોર, જયપુર, બેંગ્લોર, હૈદરાબાદ, મુંબઈની કનેક્ટિવિટી, દિલ્હીની કનેક્ટિવિટીનો વધારો થયો. વડોદરાને રેલ દસ વર્ષ પછી એટલે કે ટ્રેન વડોદરાથી વારાણસીની મહામના ટ્રેન આપી છે. સાથે સાથે પેસેન્જરને વડોદરાથી અમદાવાદ જતી સંકલ્પ ટ્રેન એનું પણ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એની સાથે વડોદરાથી રેવા મહામના ટ્રેન એ પણ વડોદરાવાસીને આપી છે. સાથે મારા અનુદાનમાંથી વાત કરીએ તો બાળકો માટે સ્વિમિંગ પુલ આપ્યું છે. વડોદરાના વૃક્ષ પ્રેમીઓએ પાણી પીવડાવવા માટે વૃક્ષોને પાણીની ટેન્કરની માંગ કરી તો એ પણ આપી છે.
બેન, જો વાત કરીએ જે રીતે સાંસદ તરીકે આપે આપની ગ્રાન્ટમાંથી મહત્તમ ઉપયોગ વિકાસના કાર્યો માટે પણ કર્યા છે, તો હું કોંગ્રેસનો સીધો સવાલ કરું, આપ ઉમેદવાર છો કોંગ્રેસ પક્ષના, યુવા ચહેરા તરીકે કામ કરો છો, વડોદરાની જનતા માટે સાંસદ કહે છે પ્રમાણે ખૂબ વિકાસના કામો થયા, તમે કયા મુદ્દા સાથે જનતા પાસે જશો, વોટની અપીલ કરશો?
વડોદરાના દર્શન,
સાંસદશ્રીએ જે વાત કરી એમને કામ કરેલા હશે, પણ અત્યારે વડોદરા શહેરની વાત કરીએ, વડોદરા શહેર લોકસભાના મતદારો બે હજાર ચૌદમાં જે વચનો આપ્યા હતા કે યુવાનોને રોજગારી મળશે, એરપોર્ટની વાત કરીએ તો ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવાની વાત કરી હતી, એમ્સ લાવવાની વાત કરી હતી, શાંઘાઈ સિટી બનાવવાની વાત કરી હતી, નવા નવા ઉદ્યોગો સ્થાપના કરવાની વાત કરી હતી. મારો પ્રાથમિક જે લોકોની જરૂરિયાત છે એની માટે મારી હંમેશા લડત રહેશે. અમે લડતા આવીશું, પણ એક સાંસદ તરીકે જો લોકો અમને જનમત આપશે તો લોકોની પ્રાથમિક જરૂરિયાત એ પહેલી પૂરી કરવામાં આવશે, કારણ કે યુવાનો આજે બેરોજગાર છે. તમે જોઈ લો કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી અમલ નથી થતી, રાઇટ ટુ એજ્યુકેશનનું અમલ નથી થતું, આવી અનેક વસ્તુઓ છે જે સફાઈ સ્વચ્છ અભિયાન છે, તો સ્વચ્છ અભિયાનમાં સફાઈ કામદારો છે તો એમને એ સફાઈ કામદારોને કાયમી નોકરી માટે હંમેશા લડત લડતા રહે છે, તો એ લોકોને પણ એમના જે પ્રશ્નો છે એ પહેલાં પૂરા કરવામાં આવશે. આવા અનેક લોકોની જરૂરિયાતને લઈને પ્રશ્નો છે, હંમેશા અમે એ વાત લઈને પ્રજા સમક્ષ જવાના છે.
બિલકુલ પ્રશાંતભાઈ, હું તમને જ પૂછીશ, જે રીતના તમે કીધું કે લોકોના પ્રશ્ન લઈને જવાના છે, પરંતુ સવાલ એ છે કે રંજનબેન કહી રહ્યા છે કે તેમને દેશની પહેલી રેલવે યુનિવર્સિટી વડોદરાને આપી, પહેલી સ્પોર્ટ્સ યુનિવર્સિટી વડોદરાને આપી, તો એવા કયા કામો છે કે જે હજુ પણ પાંચ વર્ષમાં એ કરવામાં કાં તો બાકી રહી ગયો અથવા તો હજુ કરવાની જરૂર છે, શું લાગે છે તમને?
રોજગારી એક મોટો મુદ્દો છે. શિક્ષણ મોંઘું થઈ ગયું છે, જે રીતે સ્કૂલોમાં, પ્રાઇવેટ સ્કૂલોમાં જે રીતે લૂંટફાટ થઈ છે એ પહેલાં પહેલું અટકાવવું પડશે, એ જરૂરિયાત છે. કારણ કે જે રીતે વાલીઓ રોડ પર આવીને આંદોલન કરે છે અને એમાં અમે એમના સાથે સહભાગી થઈએ છીએ, પણ સત્તા વગર અમારી પણ એક મર્યાદા હોય છે, એટલે અમે લડત તો આપતા રહીએ છીએ. લોકોના દુઃખમાં સાથીદાર બનવું એ કોંગ્રેસ પાર્ટીના કાર્યકરથી માંડીને કોંગ્રેસ પરિવારની પહેલી જવાબદારી આવે છે. પણ લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને મહેલામાં પહેલી વાચા આપવામાં આવશે, એ જ અમારી વાત છે. યુવાનો બહુ બેરોજગાર છે, ગુનાઓ વધી ગયા છે. વડોદરાની વાત કરીએ તો વડોદરા શહેરમાં છેલ્લા પાંચ વર્ષમાં સેવન્ટી વન મર્ડરના કેસો થયા છે, બાળકોની તસ્કરી પણ થઈ છે. આવી બધી જે વસ્તુ છે, જે ડર પેસી ગયો છે, એ ડરમાં અમે લોકો એમને પડખે ઊભા રહીએ છીએ, પણ એનો સામનો કરીને પ્રજાને જોડે રાખીને આ લોકોની જે વેદના છે એમાં ભાગીદાર થવાનો અમે પ્રયાસ કરીશું.
બેન, વાત કરીએ જે રીતે કોંગ્રેસના ઉમેદવાર કહી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક સીધી વાત કરી રહ્યા છે, સુરક્ષા પર પણ ઘણા અનેક સવાલો ઉભા રહ્યા છે. આપ પણ પાંચ વર્ષ સાંસદ તરીકે રહ્યા, મહત્વપૂર્ણ કામો કર્યા છે. સૌથી મોટી વાત, મધ્ય ગુજરાતનું સૌથી મોટું શહેર વડોદરા છે, એમ્સ નથી મળી, એમ્સને લઈને ઘણી માગણી હતી, ખૂબ લાગણી હતી લોકોની, શું રજૂઆત કરી હતી આપ?
હું પ્રશાંતભાઈને કહેવા માંગુ છું કે કોંગ્રેસના સિત્તેર વર્ષના શાસનમાં ગુજરાતને એમ્સ ન મળી. અમે ગુજરાતની જનતા અને વડોદરાની જનતા અને ગુજરાતના છવ્વીસ સાંસદો આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અભિનંદન પણ આપીએ છીએ કે ગુજરાતને એમ્સ તો આપી, ગુજરાતને એમ્સ મળી એટલે મારો ગુજરાતનો કોઈ પણ ખૂણામાં રહેતો નાગરિક એ એમ્સમાં પોતાની સારવાર લઈ શકશે. અને એમ્સના અભિનંદન ગુજરાતની જનતાએ ચોક્કસ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈને આપવા જ પડે, કેમ કે એમ્સનું આયોજન ગુજરાતને આટલા વર્ષોમાં કોંગ્રેસની સરકારે નથી આપ્યું, જે આ પાંચ વર્ષના શાસનમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી આપ્યું છે.
સૌથી મોટી વાત તમે કીધી કે ગુજરાતને આપી છે, પરંતુ બે હજાર ચૌદમાં જ્યારે આપ ચૂંટણી લડતા હતા, પેટા ચૂંટણી, ત્યારે તમારો મેનિફેસ્ટો હતો કે વડોદરાને એમ્સ હોસ્પિટલ આપવી, વડોદરાને ઇન્ટરનેશનલ ફ્લાઇટ આપવી, વિશ્વામિત્રી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ પૂરો કરવો. એ તમારો ક્યાંક ને ક્યાંક લોકોને ડિમાન્ડ હતી કે લોકો કહેતા હતા કે આ જોઈએ, તમે કીધું કે આપીશું. પણ લાગે છે કે વડોદરામાં આપ એમ્સ મળવી જોઈતી હતી?
રવિભાઈ, વડોદરા એ સ્માર્ટ સિટી છે. વડોદરાને એમ્સ મળવી જોઈતી હતી એવું મને લાગતું હતું, એના કરતાં પણ વધારે રાજકોટને જે એમ્સ મળી છે, એક ભૌગોલિક પરિસ્થિતિને જોતા જે સૌરાષ્ટ્રનો ઝોન છે અને ત્યાં હેલ્થની દ્રષ્ટિએ એમ્સ મળે તો ત્યાં પણ આખા સૌરાષ્ટ્ર ઝોનને એક સારવાર મળે અને ગુજરાતનો કોઈ પણ ખૂણાનો નાગરિક સૌરાષ્ટ્રમાં પણ જઈને એમ્સ મારફતે પોતાની સારવાર લઈ શકે. એટલે એમ્સ ગુજરાતને મળી છે એનો અમે ગર્વ લઈએ છીએ, આનંદ લઈએ છીએ. અને વડોદરામાં સયાજી હોસ્પિટલ પણ છે, બીજી ઘણી હોસ્પિટલ છે. સયાજી હોસ્પિટલમાં નવી સુવિધાનો વધારો આપણે કરી શકીએ એમાં અમારા મુખ્યમંત્રીશ્રી, અમારા નાયબ મુખ્યમંત્રીશ્રી એ પોતે પણ તત્પર છે. અને જેવી રીતે રાજકોટમાં એમ્સ મળી છે એવી જ રીતે સયાજી હોસ્પિટલમાં પણ આનાથી વધારે સુંદર આયોજન કરીને સયાજી હોસ્પિટલમાં પણ ખૂબ સારી સેવાકીય સારવાર વધી શકે એનું આખું આયોજન કરવાનું આદરણીય મુખ્યમંત્રીશ્રીનું એક સ્વપ્ન છે.
લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણીની અંદર બંને રાજકીય પક્ષો, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, બંને મોટા મોટી વાતો કરી રહી છે, દાવા કરી રહી છે. જે રીતે રાજકારણની અંદર અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ચોકીદાર ભી ચોર હે ઓર મેં ભી ચોકીદાર, આ બંનેની વચ્ચે આપની પોતાની લાગણી મતદારો સમક્ષ કેવી હશે? કેમ કે રાષ્ટ્રીય નેતૃત્વ પણ હવે ગાંધીનગરથી લડવાનું છે ભાજપમાંથી, કેટલો ફરક પણ પડશે અને આપ પણ લોકો પાસે જવાના છો વોટ માટે?
ચોકીદાર ચોર હે કે ચોકીદાર હે રાષ્ટ્રીય મુદ્દો છે. હું વડોદરા લોકસભામાંથી લડું છું, એટલે હું વડોદરા લોકસભાના જે મારા મતદારો છે એ પહેલાં એમની વાત કરીશ, કારણ કે ચોકીદાર શબ્દ જ પ્રધાનમંત્રીનો હતો અને જે રીતે રાફેલને લઈને જે ઇસ્યુ થયા, અને જે લોકો જે દેશના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હતા, જે પૈસા બેંકોનું કરોડો રૂપિયાનું નાણું લઈને વિદેશ ભાગી ગયા, એને લઈને જ આ ચોકીદાર ચોર જેવી વાતો બહાર આવી છે. પણ મહત્વની વાત એ છે કે બેને જે રીતે કીધું છે સ્માર્ટ સિટી, તો હું બેનને પૂછવા માગું છું, સ્માર્ટ સિટી આપણે કોને કહીએ? જે વિશ્વામિત્રીમાં કરોડો રૂપિયાનું બજેટ ફાળવ્યા છતાં પણ આજે ડ્રેનેજની લાઈનો જાય છે. એક વડોદરા શહેર સંસ્કારી નગરી તરીકે એક ઓળખાતી હતી, આજે મચ્છર નગરી તરીકે ઓળખાય છે. એ વિશ્વામિત્રીના રોગચાળાને લઈને કેટલાક લોકોના મૃત્યુ પણ પામ્યા અને વડોદરા શહેરમાં અત્યારે રોજ રોગચાળો જે રીતે ફેલાઈ રહ્યા છે, પણ સરકાર સદંતર રીતે તંત્ર વડોદરા શહેરનું નિષ્ફળ ગયું છે. બીજી મહત્વની વાત છે કે ખેડૂતની વાત કરું તો ખેડૂતો જે જે રીતે વચનો આપ્યા હતા, દેવા માફ કરી દઈશું, ખેડૂતોને ટેકાના ભાવ મળશે. આજે ખેડૂતોની પરિસ્થિતિ જોઈ લો કે ખેડૂતોએ વારંવાર આત્મહત્યા કરવી પડે છે, સરકાર સામે આંદોલન કરવાની ફરજ પડે છે. જ્યારે લોકો મત લેવા આપવા તૈયાર હોય ને જ્યારે આપણે લોકો પાસે મત માગ્યા હોય તો જે વચનો આપ્યા છે, હું એ વચનની જ વાત કરું, જે વચન પાંચ વર્ષમાં પૂરા કેમ ના કર્યા? એમ્સ આવી છે, રાજકોટમાં આવી છે, દેશમાં દરેક જગ્યાએ આવવું જોઈએ, દરેક નાગરિકને સુવિધા મળવી જોઈએ. પણ વાત મહત્વની એ છે કે જ્યારે આપણે વડોદરાને એમ્સ આપીને વચનો આપીને જ્યારે મત લીધા હોય તો અમારી માગણી એવી હતી કે વડોદરામાં હોય તો સારું. એસએસસી હોસ્પિટલની વાત કરીએ તો એસએસસી હોસ્પિટલમાં આજે પણ ડૉક્ટરોની ખામી છે. જે ટ્રીટમેન્ટ જે પહેલાં મળતી હતી, આજે ટ્રીટમેન્ટમાં પણ ગરીબોને પૈસા ભરીને ચૂકવી પૈસા ભરીને ટ્રીટમેન્ટ લેવી પડે છે. તો આવી પરિસ્થિતિને લઈને જ જો આપણે સ્માર્ટ સિટી કહેતા તો આ વડોદરાથી સ્માર્ટ સિટી નથી એવું મારું માનવું એટલા માટે છે કે આવાસના નામે ગરીબોને એક સ્માર્ટ સિટી બનાવવા માટે લોકો પોતાના ઝૂંપડા તોડી નાખ્યા. આજે તમે જોઈ લો જે રીતે આવાસોમાં જે લોકો રહે છે, કરોડો રૂપિયાની જમીન માલે તુજારોને સસ્તા ભાવે આપી દીધી. આજે વડોદરા શહેરની વાત કરું તો સાડત્રીસ લાખ સ્ક્વેર ફૂટ જગ્યા આવાસના નામે આપી દીધી, એમાં માત્ર ને માત્ર પાસઠસો મકાન બનવાના છે. કોર્પોરેશનને માત્ર સો કરોડનો રૂપિયાનો જ આવક થઈ છે. તો આ કરોડો રૂપિયાની જમીનો વેચીને તો આ શું સાબિત કરવા માંગીએ છીએ આપણે?
બિલકુલ પ્રશાંતભાઈ, અનેક મુદ્દાઓ છે તમારી પાસે. આપણે જે રીતના રંજનબેનને પૂછીશું, બેન, જે રીતના એમને કીધું એ જ પ્રશ્ન હું તમને પણ પૂછવા માંગીશ કે જે રીતના ચોકીદાર ચોર અને મેં ભી ચોકીદાર આ આખું કેમ્પેન સ્ટાર્ટ કર્યું છે બંને પાર્ટી તરફથી, તો એવું નથી લાગતું કે આ કેમ્પેનમાં ક્યાંક ને ક્યાંક જે પ્રજાના મુદ્દા હોવા જોઈએ, એજ્યુકેશન, રોજગારી, ડેવલપમેન્ટ, આરોગ્ય, આ બધા મુદ્દા પાછળ થઈ રહ્યા છે અને વિવિધ પ્રકારના આ જે મુદ્દા જે લોકોને કોઈ લાગતા વળગતા નથી એ મુદ્દા હવે બંને પાર્ટી ઉઠાવી રહ્યા છે?
ના, બિલકુલ નહીં. ભારતીય જનતા પાર્ટી લોકોના મુદ્દા, લોકોને કઈ સુવિધા આપવી એ મુદ્દાને લઈને જ ચાલી રહી છે. જ્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને ચોર કહેવામાં આવે તો દેશના પ્રધાનમંત્રી ચોકીદાર એવું કહેવામાં આવે તો હા, પ્રધાનમંત્રી ચોકીદાર છે જ છે, દેશની સુરક્ષા કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર સામે ચોકીદાર છે અને કઈ સુવિધા આપવી જોઈએ એની સાથે સાથે આખો દેશ મેં ભી ચોકીદાર હું એમાં પ્રધાનમંત્રીશ્રી સાથે જોડાઈ રહ્યો છે. અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી ક્યારેય ખાલા વચન આપતા નથી. નરેન્દ્રભાઈ મોદીજીનો સ્વભાવ છે, ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોને પહેલી વાર કોઈ એવી સરકાર હશે કે સીધા એક સાથે બે હજાર રૂપિયા ડાયરેક્ટ ખેડૂતના ઘરે પોતાના ખાતામાં જમા થાય અને એ પણ સેન્ટ્રલ ગવર્મેન્ટની એક થોડા દિવસની આ આયોજન કરેલી યોજના અને સીધા ખેડૂતોને લાભ મળે. ટેકાના ભાવ પણ આ ગુજરાત સરકારે જ આપ્યા છે, કેન્દ્ર સરકારે જ આપ્યા છે, એટલે ખેડૂતો પણ ખુશ છે. અને ભારતીય જનતા પાર્ટી અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા દેશવાસીઓ વચ્ચે જે વાત મૂકે છે, જે વિકાસની વાત મેનિફેસ્ટોમાં હોય છે, એ વાત લઈને એનું ઇમ્પ્લિમેન્ટ થાય, આ ચિંતા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા કરે છે. દરેક વર્ગ એટલે તમામ વર્ગના લોકો, તમે જુઓ કે રિક્ષાવાળો હોય, લારીવાળો હોય, કામ કરવાવાળી અમારી કામવાળી બહેનો હોય, એ નાના નાના જે વર્ગ છે એ ક્યારેક ને ક્યારેક અમને પણ એવી બૂમ પાડતા હોય છે કે અમારું વૃદ્ધ પછીનું શું? તો પહેલી વાર પ્રધાનમંત્રીશ્રીએ નક્કી કર્યું કે આ ગરીબ માણસ પણ પોતે જ્યાં વિચરતી જાતિ છે, છૂટક કામ કર, ગામ ક્યાંક છોટાઉદેપુર હોય, રોજગારી માટે શહેરમાં આવ્યા હોય, તો એ પોતે પણ પોતે અઢાર વર્ષથી લઈ ચાલીસ વર્ષનો કોઈક પણ ભાઈ, કોઈ પણ બેન પોતાના ખાતામાંથી પચાસ રૂપિયાથી લઈ અને બસો રૂપિયા સુધી દર મહિને જમા કરાવે અને એટલા જ પૈસા કેન્દ્ર સરકાર પેન્શન રૂપે જમા કરે અને એ સાહીઠ વર્ષના થાય તો એને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળે. આવી સ્કીમ
જે રીતના આપ કહી રહ્યા છો અનેક યોજનાઓ ચાલુ કરી છે અને જે રીતના કોંગ્રેસે પહેલા ચોકીદાર ચોરે આપ્યું એટલા માટે પ્રધાનમંત્રીએ કહેવું પડ્યું કે અમે લોકો ચોકીદાર બનીને દેશની સેવા કરી રહ્યા છે. સવાલ એ છે કે હવે તમે વડોદરાના ફરી વખત તમે રિપીટ થયા છો, પાંચ સાડા ચાર વર્ષ તમારા પણ કામો હશે, પણ તમે હવે લોકોની વચ્ચે જ્યારે મત માંગવા જવાના છો તો તમારા કામને લઈને મત માંગવા જવાના છો કે તમારો ચહેરો નરેન્દ્રભાઈ મોદી રહેશે કે કમળ રહેશે?
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી વડાપ્રધાન છે, વડાપ્રધાન બનવાના છે અને વડાપ્રધાનની પાંચ વર્ષની કરેલી વિકાસની વાત લઈને પણ જવાના છે. અને એમના નેતૃત્વમાં, જ્યારે વડાપ્રધાનના નેતૃત્વમાં વડોદરાની સાંસદ તરીકે મેં જ્યારે કામ કર્યું હોય ત્યારે એ વિકાસની વાત આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જે વડોદરા લોકસભાની વિકાસની વાત, જે સુવિધા આપી એ વાત લઈને જઈશું અને સાંસદ તરીકે જે કંઈ કામો કર્યા હોય એ વાત લઈને જઈશું. અને ભારતીય જનતા પ્રધાનમંત્રી તો ખરા જ ને ખરા, પ્રધાનમંત્રીના નામે મત ન માગવા તો રંજન ભટ્ટ કમળના નામે જ ઓળખાય છે.
મત પ્રધાનમંત્રીના નામે મંગાશે?
રંજન ભટ્ટનું કોઈ અસ્તિત્વ જ નથી. ભારતીય જનતા પાર્ટીને કમળ છે તો રંજન ભટ્ટ છે.
ચોક્કસથી રંજનબેન ભટ્ટ જે રીતે કહી રહ્યા છે કે એ ભાજપના ચહેરા તો ખરા જ, પણ પાર્ટીના સનેશ છે. હું તમારી વાત કરું યુનિવર્સિટીથી લઈને અત્યાર સુધીનું તમારું જાહેર જીવન, કોંગ્રેસના કદાવર નેતા, યુવા નેતા તરીકે, કોંગ્રેસે પણ યુવા ચહેરો જ મૂક્યો છે. વડોદરા શહેરની જનતા માટે એક નવો ચહેરો છે પ્રશાંત પટેલ. આપ કેવી રીતે જશો? રાહુલ ગાંધીને આગળ કરશો કે આપનું પોતાનું વ્યક્તિત્વ આપને આપના વોટની અપીલ કરશે.
તમારો ચહેરો કોણ પ્રશાંતભાઈ, એમનો સવાલ એ છે.
મારી વાત એ છે કે જે રીતે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે પ્રવચનમાં અને અમારા કાર્ય કાર્યકરોની સાથે મિટિંગ હતી, એમાં એવું કીધું હતું કે દેશને કોંગ્રેસ પરિવારના સૈનિકની જરૂર છે. તમે લોકોની વચ્ચે જાઓ, લોકોના મનની વાત સાંભળો, લોકોની વેદના સાંભળો. તમે લોકોના કામ કરશો તો લોકો તમને મત આપવાના છે. એટલે અમારી પ્રાયોરિટી જે ત્રેવીસ વર્ષથી ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ત્રેવીસ વર્ષથી ભલે કોંગ્રેસની સત્તા નથી, પણ ત્રેવીસ વર્ષથી કોંગ્રેસનો સૈનિક હંમેશા લોકોના દુઃખમાં ભાગીદાર થયો છે. સુખમાં ભાગીદાર નહીં થયો, પણ દુઃખમાં તો ચોક્કસ ભાગીદાર થયો છે. એટલે અમારી પ્રાયોરિટી પહેલાં લોકોના મનની વાત સાંભળીને લોકોના જે પ્રશ્ન છે એ અમારો પહેલી અમારો પ્રાયોરિટી હશે. અને રાહુલજીની વાત કરીએ તો રાહુલજી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે. એમને જે રીતે દેશના હિતમાં, લોકોના હિતમાં ખેડૂતોના દેવા માફ કરવાના, યુવાનોને રોજગારી આપવાની અને હમણાં જે જાહેરાત કરી છે કે ભાઈ દરેક જે વીસ ટકા જે ગરીબ રેખામાં જીવે છે એ લોકોને દર વર્ષે બોતેર હજાર રૂપિયા આપવાના, એટલે એ જે રાષ્ટ્રીય દેશને માટેના જે મુદ્દા છે, દેશના વિકાસ માટેના, લોકોના વિકાસ માટેના, એ અમારી પ્રાયોરિટી રહેશે. સાથે સાથે
શું લાગે છે કે આ પ્રકારની જાહેરાતો કરીને લોકોને મફતનું આપવાની વૃત્તિ કેળવીને કાં તો એવી લાલચની અંદર વોટની અપીલ કરવામાં આવી રહી છે? કેમ કે અગાઉ પણ ભારતીય જનતા પાર્ટી પણ આ પ્રકારે કહી રહી હતી, આજે કોંગ્રેસ કહી રહ્યું છે. લોકો પાસે શું જવા માટે કોઈ એવા મુદ્દા જ નથી? લોકોને કન્વિન્સ કરવા માટે ઉમેદવારો પાસે કોઈ એવા, પાર્ટી પાસે કોઈ એવા શીર્ષ મુદ્દા જ નથી?
રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલજી જ્યારે જે વસ્તુ બોલે છે કરીને બતાવે છે. જે રીતે જે પાંચ સ્ટેટમાં ઇલેક્શન થાય ને એ સ્ટેટમાં રાહુલ ગાંધીએ રાહુલ ગાંધીજીએ કીધું હતું કે અમે ખેડૂતોના દેવા માફ કરીશું, તો શું ખેડૂતોના દેવા માફ નહીં કરવાના? એમને આપઘાત કરવા માટે મજબૂર કરવાના? યુવાનોને રોજગારી નહીં આપવાની વાત કરી તો શું યુવાનોને રોજગારીના માધ્યમો નહીં કરવાના? યુવાનો રોજગારી માધ્યમની શરૂઆત નહીં કરવાની? જે સ્ટેટમાં કોંગ્રેસને સત્તા આપી છે, વિશ્વાસ મૂક્યો છે, એમાં ચોવીસ કલાક પણ નથી થયા અને જે વચન આપ્યું છે પૂરું કર્યું છે. એટલે રાહુલજીના વચન પર અમને ભરોસો છે, કારણ કે એમનું વચન હંમેશા રાષ્ટ્રીય હિતમાં હોય છે.
બિલકુલ, જે રીતના પ્રશાંતભાઈ કહી રહ્યા છે કે રાહુલ ગાંધી જે વચન આપે છે તેમના પર જનતાને ભરોસો છે, ત્યારે રંજનબેનને પૂછીશું. રંજનબેન, જે રીતના બોતેર હજાર રૂપિયા પાંચ કરોડ ગરીબ પરિવારને આપવાની જાહેરાત કરવામાં આવી રહી છે, ન્યાય યોજના નામ આપવામાં આવ્યું છે, તો રંજનબેન ગરીબોના માટે ન્યાય યોજના સાથે છે કે તેના વિરુદ્ધમાં છે?
હું પ્રશાંતભાઈને પૂછવા માંગુ છું કે પ્રશાંતભાઈ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ચૂંટણી જીત્યા, ખેડૂતોના દેવા માફ કરવાની વાત થઈ, એવા નિયમ અને એવી પોલિસી લાવ્યા કે કદાચ પાંચ દસ ટકા ખેડૂતોને લાભ આપી શકે. આજે પણ ખેડૂત કિસાન મારો ત્યાં કકડે છે, રડે છે, તરસે છે. એટલે આ જે કંઈ એમણે યોજના મૂકી છે, આદરણીય રાહુલજીને ખબર હશે કે અમે જીતવાના નથી, વડાપ્રધાન બનવાના નથી, એટલે આ વાત મૂકી દેવા દો અને લોકોની વચ્ચે આ વાત છો જતી. આ શક્ય જ નથી કે જે ગરીબોને ગુમરાવવાની વાત કરી રહ્યા છે એ યોજના કોઈ ઇમ્પ્લિમેન્ટ થવાની નથી. અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી જે કંઈ વાત મૂકે છે, દાખલા તરીકે ઉજ્જવલા યોજના હોય અને એ યોજના દ્વારા ગરીબ બહેનોને જે ગામડામાં ચૂલા પર રસોઈ કરતી બહેન હોય અને એમને ગેસ સિલિન્ડર આપવાની વાત હોય અને દેશમાં એક આહવાન મૂકે કે જે લોકો પોતે સમૃદ્ધ છે તો એ પોતાની સબસિડી છોડે, અને દેશવાસીઓએ એમાં પણ સહકાર આપીને સબસિડી છોડી અને એ સબસિડીથી કેટલી ગરીબ પરિવાર બહેનોને ગેસના સિલિન્ડર ચૂલા આપવાનું કામ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કર્યું. એટલે પ્રધાનમંત્રી આદરણીય ખૂબ કામ કર્યું.
તો જે રીતે બેન કહી રહ્યા છે કે જે રીતે વચનો આપ્યા છે, વચન પાર્ટી આપે છે, મેનિફેસ્ટો પ્રમાણે પણ કદાચ વચન આપતા હશે. બેન જીતના વિશ્વાસને લઈને જ વાત કરી રહ્યા છે કે રાહુલ ગાંધી બની નહીં શકે વડાપ્રધાન, કોંગ્રેસની અંદરથી આપ ઉમેદવારી કરી રહ્યા છો, શું કહીશું તેઓના નિવેદનને લઈને?
તો દેશની જનતાના દેશની જનતા નક્કી કરવાની છે કોણ પ્રધાનમંત્રી બનશે અને કોણ નહીં બને. અને બીજી મહત્વની વાત એ છે કે લોકોને જે વેદના છે, લોકોની જે તકલીફ છે, કોંગ્રેસ એની વાત કરે છે. લોકોને દુઃખમાં કઈ રીતે ભાગીદાર થઈએ સત્તા આવ્યા પછી, કોંગ્રેસની હંમેશા રણનીતિ એ રહી છે. બીજું મારે પ્રધાનમંત્રીને પૂછવાનું છે કે સાહીઠ વર્ષમાં કાયમ એવું કહે છે, સાહીઠ વર્ષમાં કોંગ્રેસ પાર્ટીએ શું કર્યું, કોંગ્રેસ પાર્ટીએ શું કર્યું? તો મારે પ્રધાનમંત્રીશ્રીને મારો માત્ર એક જ જવાબ છે કે તમે આંખ ખોલીને જે જુઓ છો ને એ બધું કોંગ્રેસે બનાવેલું છે, અને આંખ બંધ કરીને જે સપના જુઓ છો ને એ તમારા સપના છે. મારે એનાથી વિશેષ કશું કહેવું નથી.
તમારે જીતનો કેટલો વિશ્વાસ છે બરોડા સીટની, જો પર્ટિક્યુલરલી તમારી વાત કરીએ તો?
પર્ટિક્યુલર તમે કેટલા આશાવાદી?
વડોદરા સીટમાં જનતાની જીત થવાની છે અને મને વિશ્વાસ છે આખા જનતાનો જનમત કોંગ્રેસ તરફી રહેવાનો છે, કારણ કે પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન જેટલા પણ બે હજાર ચૌદમાં વચનો આપ્યા તેમાંથી એક વચન પૂરું પાડ્યું નથી. અને મેં ખાસ કરીને જ્યારે યુપીએ સરકાર વખતે ટ્રિપલ IT જે વડોદરાને
પ્રશાંતભાઈ કેટલા વોટથી જીતી રહ્યા છે?
એ જનતા નક્કી કરવાની છે, પણ એટલું નક્કી છે કે આ વખતે જનમત કોંગ્રેસ તરફી રહેવાનો.
બેન, આપ કેટલા વિશ્વાસો, આપ કેટલા આશાવાદી?
બિલકુલ,
હું તો બસો ટકા, ત્રણસો ટકા, જેટલા ટકા તમારે મૂકવા હોય એટલા હંડ્રેડ હું બિલકુલ જીતવાની છું. અને એટલે જીતવાની છું કે સાંસદની સાથે સાથે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે લોકોની વચ્ચે રહી છું, અનેક વિકાસલક્ષી કામો લોકોના કર્યા છે, સાથે સાથે લોકોની જે કંઈ જરૂરિયાત પોતાને પડતી અગવડ એની વચ્ચે રહી છું. એટલે હું મારા વડોદરા લોકસભાના મતદારો પર મને વિશ્વાસ છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર મને વિશ્વાસ છે, અને એટલે જ મારા મતદારો આ વડોદરાની લોકસભા સીટનું કમળ ખૂબ જંગી લીડથી દિલ્હીમાં જવાનું છે.
ગત ટર્મની જે લીડ હતી એનાથી ડબલ થશે ખરી?
ગત ટર્મની લીડ કરતા પણ વધારે લીડથી હું ચોક્કસ જીતીને જવાની છું.
તો તમારા બંનેનો અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા કોંગ્રેસનાથી પ્રશાંતભાઈ પટેલ અને બીજેપીમાંથી રંજનબેન ભટ્ટ, જેઓ વડોદરા લોકસભા બેઠક માટે અત્યારે લોકોની વચ્ચે મત માંગવા જઈ રહ્યા છે. ખાસ કરીને વડોદરા એમ પણ બીજેપીનો ગઢ માનવામાં આવતો હોય છે, ત્યારે ચોક્કસથી કોંગ્રેસને આ ગઢમાં ગાબડું પાડવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. ત્યારે ત્રેવીસ મે જ્યારે પરિણામ આવશે ત્યારે ખરેખર જનતા કોની સાથે છે, શું ફરી વખત બીજેપી સાથે જનતા રહે છે કે પછી જનતા વડોદરામાં પરિવર્તન કરે છે તે સામે આવી જશે. ઝી ચોવીસ કલાકમાં અત્યારે અમારી વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ઝી ચોવીસ કલાક.